akashvani સમાચાર સિમ્પલ ઠક્કર વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi એ અમેરિકાના રાષ્ટ્રપતિ જો બાઇડન સાથે પ્રાદેશિક અને વૈશ્વિક મુદ્દે ચર્ચા કરી. ભારત સિંગાપોર વચ્ચે બીજી મંત્રીસ્તરીય ગોળમેજી બેઠકમાં ટેકનોલોજી, આર્થિક, રાજદ્વારી અને વાણિજ્ય ક્ષેત્રમાં પરસ્પર સહયોગને મજબૂત બનાવવા ચર્ચા કરાઈ. ગુજરાતમાં અતિભારે વરસાદથી સર્જાયેલી પુરની સ્થિતિનો સામનો કરવા લશ્કરની મદદ લેવાશે. પાકિસ્તાનના બલુચિસ્તાન પ્રાંતમાં હિંસાના ચાર બનાવમાં 70થી વધુના મૃત્યુ. અને ભારતના સર્વોચ્ચ ક્રમાંકિત ટેનિસ ખેલાડી સુમિત નાગલ યુએસ ઓપનમાંથી બહાર. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modi એ ગઈકાલે અમેરિકાના રાષ્ટ્રપતિ જો બાઇડન સાથે ટેલિફોન પર યુક્રેનની સ્થિતિ સહિત પ્રાદેશિક અને વૈશ્વિક મુદ્દાઓ પર ચર્ચા કરી. પ્રધાનમંત્રીએ ભારત અમેરિકા સર્વગ્રાહી વૈશ્વિક વ્યૂહાત્મક ભાગીદારી માટે રાષ્ટ્રપતિ બાઇડનની પ્રતિબદ્ધતા માટે તેમની પ્રશંસા વ્યક્ત કરી હતી, જે લોકશાહી, કાયદાના શાસન અને મજબૂત લોકોથી લોકોના સંબંધોના સહિયારા મૂલ્યો પર આધારિત છે. બંને નેતાઓએ દ્વિપક્ષી સંબંધોમાં નોંધપાત્ર પ્રગતિની સમીક્ષા કરી અને ભારપૂર્વક જણાવ્યું કે ભારત અમેરિકા ભાગીદારીનો ઉદ્દેશ્ય બંને દેશોના લોકો તેમજ સમગ્ર માનવતાને લાભ આપવાનો છે. યુક્રેનની સ્થિતિ અંગે ચર્ચા કરતા શ્રી મોદીએ રાષ્ટ્રપતિ બાઇડનને તેમની તાજેતરની યુક્રેનની મુલાકાત વિશે માહિતી આપી હતી. તેમણે વાટાઘાટો અને મુત્સદ્દીગીરી દ્વારા સમસ્યાનો ઉકેલ લાવવાના ભારતના દ્રષ્ટિબિંદુનો પુનરોચ્ચાર કર્યો અને શાંતિ અને સ્થિરતા પૂર્વવત કરવા માટે પોતાનું સંપૂર્ણ સમર્થન વ્યક્ત કર્યું હતું. ભારત સિંગાપોર વચ્ચે ટેકનોલોજી, આર્થિક, રાજદ્વારી અને વાણિજ્ય ક્ષેત્રમાં પરસ્પર સહયોગને મજબૂત બનાવવા માટે બીજી મંત્રીસ્તરીય ગોળમેજી બેઠક સોમવારે સંપન્ન થઈ. સિંગાપોરમાં યોજાયેલી આ બેઠકમાં વિદેશમંત્રી એસ જયશંકર, નાણામંત્રી નિર્મલા સીતારમણ, ઉદ્યોગ અને વાણિજ્ય મંત્રી પિયુષ ગોયલ અને માહિતી ટેકનોલોજી તથા માહિતી પ્રસારણ મંત્રી અશ્વિની વૈષ્ણવે ભાગ લીધો હતો. ચારેય મંત્રીઓએ પ્રધાનમંત્રી લોરેન્સ વોંગ અને રાષ્ટ્રપતિ ટી શનમુગરત્નમ સાથે પણ અલગ અલગ મંત્રણા કરી. પ્રધાનમંત્રી narendra modiની સૂચિત સિંગાપોર યાત્રાના સંદર્ભમાં પણ આ બેઠકને મહત્વની માનવામાં આવે છે. દક્ષિણ ચીન સમુદ્રમાં ચીનના આક્રમક અભિગમને જોતા સિંગાપોર ભારત સાથે પોતાના રાજદ્વારી અને વ્યૂહાત્મક સંબંધોને મજબૂત કરવાનો પ્રયત્ન કરી રહ્યું છે. બેઠક બાદ ડોક્ટર એસ જયશંકરે એક્સ પર લખ્યું, અમે ડિજિટલ કૌશલ્ય વિકાસ, હેલ્થકેર, કનેક્ટિવિટી, એડવાન્સ મેન્યુફેક્ચરિંગ જેવા વિવિધ વિષયો પર વાત કરી. નાણાં મંત્રાલયે એક નિવેદનમાં જણાવ્યું કે બેઠકમાં નવી ટેકનોલોજી અને અન્ય અત્યાધુનિક ક્ષેત્ર પર ચર્ચા કરાઈ.
બાંગ્લાદેશમાં ઢાકાની અદાલતે સોમવારે 388 અંસાર કર્મચારીઓને જેલમાં મોકલી આપ્યા હતા. રવિવારે રાત્રે અંસાર કર્મચારીઓ અને વિદ્યાર્થીઓ વચ્ચેની અથડામણમાં ચાર કેસમાં જેલમાં મોકલ્યા હતા. આ ઉપરાંત તેમની સામે સચિવાલયમાં તોડફોડ કરવા અને વિદ્યાર્થીઓ પર હુમલો કરવાના ગુનામાં તેમને જેલમાં મોકલવામાં આવ્યા હતા. આ ચાર કેસમાં કુલ 437 નામજોગ અને 11,100 અજાણ્યા લોકોને આરોપી બનાવવામાં આવ્યા હતા. રવિવારે રાત્રે વિદ્યાર્થીઓનો વિરોધ કરી રહેલા અંસારના જવાનો વચ્ચે ઘર્ષણ થતાં 40થી વધુ લોકો ઘાયલ થયા હતા. આ અથડામણમાં છ સૈન્યના જવાનો પણ ઘાયલ થયા હતા. ઇજાગ્રસ્ત જવાનોમાંથી એકની હાલત ગંભીર છે. કલકત્તામાં વિદ્યાર્થી જૂથો આજે નબન્ના અભિજન રેલી યોજશે. બંગાળ પોલીસે પરવાનગી નકારી હોવા છતાં વિદ્યાર્થી સંગઠન પશ્ચિમ બંગ છાત્રા સમાજ અને સંગ્રામી જોથા મંચે જાહેરાત કરી છે કે તેઓ આરજી કાર મેડિકલ કોલેજ અને હોસ્પિટલના ડોક્ટરની કથિત બળાત્કાર અને હત્યામાં સંડોવાયેલા લોકોની ધરપકડ પર મુખ્યમંત્રી મમતા બેનર્જીના રાજીનામાની માંગ સાથે રેલી કરશે. પશ્ચિમ બંગાળ પોલીસે દાવો કર્યો છે કે તેઓને વિશ્વસનીય ગુપ્ત માહિતી મળી છે, જે સૂચવે છે કે બદમાશો દ્વારા પ્રદર્શનકારીઓમાં ભળવા અને રેલી દરમિયાન હિંસા અને અરાજકતા ફેલાવવાનો પ્રયાસ કરવામાં આવશે. રાજ્ય સરકારે પહેલાથી જ બીએનએસની કલમ 163 હેઠળ નબન્ના નજીક પ્રતિબંધિત આદેશો લાદી દીધા છે, જે પાંચ કે તેથી વધુ વ્યક્તિઓને ભેગા થતા અટકાવે છે. કલકત્તા પોલીસે શહેરના રસ્તાઓ પર 6000થી વધુ કર્મચારીઓને તૈનાત કર્યા છે, વોટર કેનન્સ તૈયાર રાખ્યા છે અને ઓછામાં ઓછા 19 બેરિકેડ પોઈન્ટ ઊભા કર્યા છે. લગભગ 26 ડેપ્યુટી કમિશનર ઓફ પોલીસ વિવિધ પોઈન્ટ પર તૈનાત છે. ઘણી શૈક્ષણિક સંસ્થાઓએ ઓનલાઈન વર્ગો પસંદ કર્યા છે અથવા આ દિવસ માટે રજા જાહેર કરી છે. રાજ્યપાલ સીવી આનંદ બોઝે રાજ્ય સરકારને રેલીને દબાવવા માટે બળનો ઉપયોગ કરવાનું ટાળવા વિનંતી કરી અને તેના બદલે વિદ્યાર્થીઓના વિરોધ કરવાના અધિકારની હિમાયત કરી. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા ટ્વિટર હેન્ડલ AIRnews_ABADને ફોલો કરી શકો છો. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah આવતીકાલે નવી દિલ્હીમાં Bureau of Police Research and ડેવલપમેન્ટના 54મા સ્થાપના દિવસની ઉજવણીમાં હાજરી આપશે. આ પ્રસંગે ગૃહમંત્રી નવા ગુના કાયદા નાગરિક કેન્દ્રીય સુધારાઓ વિષય પર ડોક્ટર આનંદ સ્વરૂપ ગુપ્તા સ્મૃતિ વક્તવ્ય આપશે. શ્રી શાહ વર્ષ 2023 અને 24 માટે રાષ્ટ્રપતિ પુરસ્કારથી સન્માનિત વિજેતાઓનું સન્માન પણ કરશે. આ કાર્યક્રમમાં ગૃહમંત્રી નવા ગુના કાયદા અંગે બ્યુરોના પ્રકાશન ઇન્ડિયન પોલીસ જર્નલની વિશેષ આવૃત્તિનું વિમોચન પણ કરશે. પોલીસ રિસર્ચ બ્યુરો સંશોધન અને વિકાસ દ્વારા ઉત્કૃષ્ટતા લાવવા પોલીસ માટે થિંક ટેન્ક તરીકેનું કાર્ય કરે છે.
ગુજરાતમાં બારેય મેઘ ખાંગા થયા છે, ત્યારે બચાવ અને રાહત કામગીરી માટે લશ્કરની 5 ટુકડીઓ તૈનાત કરી દેવાઈ છે. રાજ્યના તમામ ઝોનમાં એક એક ટુકડી તૈનાત કરવામાં આવશે. અત્યાર સુધીના જાહેર થયેલા વરસાદના આંકડા અનુસાર રાજ્યના 251 તાલુકામાં વરસાદ વરસ્યો છે, જેમાં સૌરાષ્ટ્રના રાજકોટ, મોરબીમાં સાંબલેધાર વરસાદ વરસ્યો હતો. મોરબીના ટંકારામાં 24 કલાકમાં 14 ઇંચ વરસાદ ખાબક્યો હતો, જ્યારે નર્મદા અને ઉકાઈ ડેમમાં પાણીની જળસપાટીમાં વધારાના કારણે ડેમના દરવાજા ખોલીને નદીમાં પાણી છોડવામાં આવતા નીચાણવાળા વિસ્તારના ગામોને એલર્ટ કરાયા છે. બીજી તરફ રાજ્યમાં એનડીઆરએફ અને એસડીઆરએફની 22 જેટલી ટીમો તૈનાત કરાઈ છે. હવામાન વિભાગ દ્વારા હજુ પણ અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે દિવસ દરમિયાન ઉત્તર ગુજરાતને બાદ કરતા સમગ્ર રાજ્યમાં રેડ એલર્ટ જાહેર કરાયું છે. જોકે ઉત્તર ગુજરાતમાં પણ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ અપાયું છે. રાજ્યના તંત્ર દ્વારા તકેદારીના ભાગરૂપે લોકોને કામ સિવાય ઘરની બહાર ન નીકળવાની અપીલ કરવામાં આવી છે. ત્રિપુરામાં પૂરગ્રસ્ત વિસ્તારોમાં રાહત અભિયાન સતત ચાલુ છે. રાજ્ય સરકારે પૂરને કારણે માર્ગ, પુલ અને નાળાઓના કારણે 1825 કરોડ રૂપિયાના નુકસાનનો અંદાજ લગાવ્યો છે. આ અનુમાન માર્ગ અને પુલોના વાર્ષિક મેન્ટેનન્સના બજેટના લગભગ 6 ગણું છે. પાકિસ્તાનના બલુચિસ્તાન પ્રાંતમાં હિંસાની વિવિધ ઘટનાઓમાં 70થી વધુ લોકોના મોત નીપજ્યા છે. મીડિયાના અહેવાલ અનુસાર લાસબેલા જિલ્લાના બેલા શહેરમાં મુખ્ય હાઈવે પર વાહનો પર કરવામાં આવેલા હુમલામાં 14 સૈનિક અને પોલીસ કર્મચારીઓ સહિત 21 આતંકવાદીઓ માર્યા ગયા હતા. અન્ય એક ઘટનામાં હથિયારબંધ માણસોએ મુસાખેલ જિલ્લામાં આંતરપ્રાંતીય ધોરીમાર્ગ પરથી પસાર થતી ટ્રક અને બસમાંથી મુસાફરોને નીચે ઉતારી તેમની ઓળખ તપાસ કરી અને પછી તેમના પર ગોળીબાર કર્યો હતો, જેમાં 23 લોકો માર્યા ગયા છે. કલાતમાં પોલીસ ચોકી અને હાઈવે પર થયેલા હુમલામાં 5 પોલીસ કર્મચારી સહિત 10 લોકો માર્યા ગયા હોવાના અહેવાલ છે. ગઈકાલે બોલાન શહેરમાં રેલ પુલ પર થયેલા વિસ્ફોટને પગલે ક્વેટા તરફનો રેલ વ્યવહાર પણ સ્થગિત કરવામાં આવ્યો હતો. રેલવે બ્રિજ પરની હુમલાની જગ્યા નજીકથી પોલીસને 6 અજાણ્યા મૃતદેહો મળી આવ્યા છે. છેલ્લા કેટલાક અઠવાડિયાથી આ ક્ષેત્રમાં મોટા પાયે વિરોધ પ્રદર્શનો થઈ રહ્યા છે. પુરુષ સિંગલ્સ કેટેગરીમાં ભારતના સર્વોચ્ચ ક્રમાંકિત ટેનિસ ખેલાડી સુમિત નાંગલ નેધરલેન્ડના ટેલોન ગ્રિક્સપુર સામે હારતા યુએસ ઓપનમાંથી બહાર થઈ ગયા છે. દરમિયાન યુએસ ઓપનમાં ભારતની આશા હજુ પણ જીવંત છે, કારણ કે રોહન બોપન્ના, યુકી ભાંભરી અને એન શ્રીરામ બાલાજી તેમના સંબંધિત ભાગીદાર સાથે પુરુષ મિશ્ર કેટેગરીમાં તેમના અભિયાનની શરૂઆત કરવા માટે તૈયાર છે.
દેશભરમાં ગઈકાલે ભારે શ્રદ્ધાપૂર્વક ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે ભગવાન શ્રીકૃષ્ણના જન્મસ્થળ મથુરાથી લઈને દ્વારકા સુધીના કૃષ્ણ મંદિરોમાં વિશેષ પૂજા કરવામાં આવી. મથુરામાં શ્રીકૃષ્ણ જન્મસ્થળ પર 1008 કમળ પુષ્પથી નંદલાલની પૂજા કરવામાં આવી. રાત્રે 11:55 મિનિટને 5 મિનિટ માટે દ્વાર બંધ કરવામાં આવ્યા અને 12 વાગીને 5 મિનિટે શ્રીકૃષ્ણની પ્રતિમાને ગર્ભગૃહમાંથી બહાર લાવવામાં આવી. અમદાવાદ, ઓડિશા, કોલકાતા અને કર્ણાટકના ઇસ્કોન મંદિરોમાં પણ ધામધૂમથી કૃષ્ણ જન્મોત્સવ ઉજવવામાં આવ્યો. દરમિયાન ગઈકાલે દુબઈમાં કૃષ્ણ મંદિરમાં હજારો ભક્તો એકત્ર થયા હતા. યુનાઇટેડ આરબ અમીરાતનું આ પ્રથમ મંદિર શ્રીનાથજી હવેલી તરીકે જાણીતું છે અને તે ભારતીયોની મોટી વસ્તી ધરાવતા બુર દુબઈમાં આવેલું છે. અંતમાં મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi અમેરિકાના રાષ્ટ્રપતિ જો બાઇડન સાથે પ્રાદેશિક અને વૈશ્વિક મુદ્દે ચર્ચા કરી અને ગુજરાતમાં અતિભારે વરસાદથી સર્જાયેલી પૂરની સ્થિતિનો સામનો કરવા લશ્કરની મદદ લેવાશે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.